ગોધરાની નારી સંરક્ષણ કેન્દ્ર ખાતે શરણાઈના સૂર રેલાયા. ભારતી નામની દીકરીએ પ્રભુતામાં પગલાં માંડ્યા. કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા અને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરની વિશેષ ઉપસ્થિતિમાં લગ્ન મહોત્સવ યોજાયો. પંચમહાલ જિલ્લાના ગોધરા નારી સંરક્ષણ ગૃહની દીકરી ભારતીનો આજે લગ્ન પ્રસંગ યોજાયો હતો. ગોધરા સ્થિત મોટી બાગ પાર્ટી પ્લોટ ખાતે નવદંપતીને આશીષ આપવા માટે સામાજિક ન્યાય અને મહિલા બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયા તથા શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. નારી ગૃહ ખાતે ઉછરેલી દીકરીના લગ્ન માટે સરકારે દોઢ લાખની સહાય આપી હતી. લગ્ન પ્રસંગે કલાકારોએ સંગીત સાથે લગ્ન ગીતોની રમઝટ બોલાવી હતી. દીકરીના લગ્ન અને કન્યાદાનનો તમામ ખર્ચ સરકાર અને દાતાઓએ ઉઠાવ્યો હતો. ગોધરા ખાતે આવેલા નારી સંરક્ષણ ગૃહે ભારતીને નાનપણથી પોતાની દીકરીની જેમ સાચવી છે અને એક પરિવાર જેવી હૂંફ આપી છે. લગ્નમાં કરિયાવર તરીકે જીવન જરૂરી દરેક વસ્તુઓ દાતાઓ દ્વારા ભેટ કરાઈ હતી. લગ્ન પ્રસંગે જિલ્લા કલેક્ટર આશિષ કુમાર, જિલ્લા પંચાયતના પ્રમુખ રેણુકાબેન ડાયરા, ધારાસભ્યો સી કે રાઉલજી, નિમિષાબેન સુથાર, દાતાઓ અને બહોળી સંખ્યામાં આશીર્વચન આપવા લોકો ઉપસ્થિત રહ્યા હતા.
મહિલા અને બાળ વિકાસ વિભાગ તરફથી નારી સંરક્ષણ ગૃહ ગોધરા ખાતે નારી સંરક્ષણ ગૃહની જ એક દીકરી, દીકરીનું નામ છે ભારતીબેન, આજે વિભાગ તરફથી એના લગ્ન પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને ખૂબ દાતાઓનો સહયોગ પણ રહ્યો અને ખૂબ સરસ રીતે દીકરીનો પ્રસંગ આજે વિભાગના અધિકારીઓથી માંડીને આપણા મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ, આપણા ધારાસભ્યશ્રીઓ અને વિભાગના સૌ અધિકારીઓ સાથે રહીને આ પ્રસંગની સરસ ઉજવણી કરવામાં આવી છે. અને મહિલા અને બાળ વિકાસ વિભાગ તરફથી ગયા વર્ષે જે નારી સંરક્ષણ ગૃહમાં જે દીકરી રહેતી હોય એ દીકરીના લગ્ન પ્રસંગે એક લાખ ને પચાસ હજારની સહાય ચૂકવવામાં આવશે અને સહાયના ભાગરૂપે આજે દીકરીને સહાય પણ મળશે અને એના લગ્ન પ્રસંગે આ એને એક ઉપયોગી થાય. આમ સરકારશ્રી દ્વારા આ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં મહિલાઓથી લઈ બાળકો, યુવાનો બધા વર્ગની ચિંતા કરવામાં આવી રહી છે અને આજે દીકરીના લગ્ન પ્રસંગે દીકરીને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.